પાદરાની સિવિલ કોર્ટ ખાતે પણ છોત્તેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી સાથે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો પાદરા સિવિલ કોર્ટ ખાતે ડૉક્ટર એમ એસ પાંડે પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે કોર્ટ પરિષદને ખાસ આઝાદીની થીમ પર સહકાર કરવામાં આવી હતી તેમજ ખાસ દેશભક્તિના ગીતો રજૂ કરતા મ્યુઝિકલ બેન્ડનો કાર્યક્રમ પણ યોજાયો હતો જ્યાં અન્ય જજ એડિશનલ સિવિલ સિનિયર જજ જેડ એન મુનશી સરકારી વકીલ એચ એ પ્રજાપતિ વકીલ મંડળના પ્રમુખ દીપક પ્રજાપતિ તેમજ વકીલ મંડળના તમામ વકીલ મિત્રો તેમજ તેઓનો સ્ટાફ સહિત ખાસ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા સાથે આતિશબાજી પણ કરવામાં આવી હતી આ પ્રસંગે ડોક્ટર એમ એસ પાંડે પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ તેમજ કોર્ટના અન્ય જજનું પ્રાસંગિક પ્રવચન પણ યોજાયું હતું આજના છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે આપના શહીદોના માનમાં આજનો રાષ્ટ્રીય તહેવાર ઉજવાઈ રહ્યો છે અને આજ રોજ તમામ વકીલ મંડળના સભ્યો તથા કોર્ટના ન્યાયાધીશો હાજર રહ્યા છે અને આજના કાર્યક્રમ છે અને આજનો આ પ્રસંગ તથા પંદરમી ઓગસ્ટના રોજનો પ્રસંગ છેલ્લા છ વર્ષથી તન મન ધનથી અને સારી રીતે ઉજવણી કરનાર એવા પાદરા વકીલ મંડળના શ્રી દીપકભાઈ પ્રજાપતિનો પ્રજાપતિ નો પણ હું ખુબ ખૂબ આભાર માનું છું અને ખાસ શુભેચ્છાઓ પાઠવું છું